રામ રામ, હું જેની_ઠુમ્મર. આજે એક ખાનગી ચેનલના માધ્યમથી મારા પ્રતિસ્પર્ધી ઉમેદવાર ભરતભાઈ સુતરિયાને મેં ખુલ્લો પડકાર ફેંક્યો હતો કે કોઈ પણ મુદ્દા ઉપર, એણે પસંદ કરેલા મુદ્દા ઉપર જાહેર મંચ ઉપર આવીને આપણે ચર્ચા કરીએ, જેનાથી અમરેલીની જનતા આવનારા સમયમાં પોતાનો ઉમેદવાર કોને પસંદ કરવો એ ખુલ્લા મનથી કરી શકે. ત્યારે એમણે જે વાત કરી, સામે એ જ ચેનલમાં જ્યારે એ જ મીડિયાના માધ્યમથી વાત કરી, મને ખૂબ નવાઈ લાગી, સ્તબ્ધ થઈ ગઈ હું કે એમણે 2095માં કેશુબાપાની સરકાર બની. ભરતભાઈ, હું આજે તમને કહેવા માંગીશ કે 2095માં કદાચ તમે અને હું આપણા બંનેનું અસ્તિત્વ નહીં હોય, પણ જે કેશુબાપા ઉપર ટિપ્પણી કરી, કેશુબાપા એ 7 ધોરણ ભણેલા નહોતા, એ શાળાંત સુધી ભણેલા હતા અને સાથે સાથે આપની સરખામણી અત્યારે હજી તમે ફક્ત લોકસભાના ઉમેદવાર બન્યા છો ત્યારે કેશુબાપા સાથે ન કરો. પરિણામ એની જગ્યાએ, ચૂંટણીઓ એની જગ્યાએ, પણ જે વ્યક્તિત્વ હતું કેશુબાપાનું એની